નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદ અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ છસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ચણા છસો પચાસથી બારસો ને એકોતેર, બાજરો ચારસો પચાસથી પાંચસો ચોર્યાસી, તુવેરની વાત કરીએ તો સત્તરસોથી એકવીસો ને અઠ્ઠાવીસ રૂપિયા, અડદ એક હજાર પચાસથી સોળસો ચોર્યાસી, મગફળી ઝીણી આઠસો પચાસથી તેરસો પિસ્તાલીસ, મગફળી જાડી આઠસોથી બારસો અઢાર, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો પચાસ, સોયાબીન સાતસો અગિયારથી નવસો ને પંદર, તલ ઓગણીસોથી પચીસો ને બાણું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો પંચાવન, જુવાર છસો પચાસથી છસો ને પચાસ, મગ એક હજારથી ચૌદસો પચાસ, તલ કાળા તેત્રીસો એંસીથી તેત્રીસો ને એંસી. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ પંદરસો ને વીસ રૂપિયા, મગ બારસો પચીસથી ચૌદસો નેવું, અડદ અગિયારસોથી પંદરસો ને પંચાણું, ઘઉં પાંચસોથી છસો અઠ્ઠાવન, ચણા અગિયારસો પંચ્યાસીથી બારસો ને પાસઠ, મગફળી ઝીણી એક હજારથી સત્તરસો ને પચાસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો પંચાવન, અજમો સત્તરસોથી તેત્રીસો પાસઠ, એરંડા એક હજાર પંચ્યાસીથી બારસો ને સાઠ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી તેરસો ને નેવું રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી નવસો ને ત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને નેવું રૂપિયા, તલી બે હજારથી ત્રેવીસો ને પચાસ, લસણ ચોત્રીસોથી પાંચ હજાર ને આઠસો રૂપિયા, ધાણા છસો એંસીથી ચૌદસો રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર ચાલીસથી ઊંચો ભાવ પંદરસો ને અડતાલીસ રૂપિયા, તલ સફેદ ઓગણીસો પંચોતેરથી ઓગણત્રીસો રૂપિયા, તલ કાળા પચીસો પચાસથી ચાર હજાર બસો ને પચાસ, ઘઉં પાંચસો સિત્તેરથી છસો ઓગણસાઠ, ઘઉં ટુકડા પાંચસો છાસઠથી નવ છસો ને ત્રાણું રૂપિયા.
ચણા નવસો વીસથી ચૌદસો ને ત્રીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસોથી ચૌદસો રૂપિયા. મગફળી જાડી આઠસોથી બારસો છપ્પન. લસણ ચાર હજારથી છ હજાર રૂપિયા. સોયાબીન છસોથી આઠસો સડસઠ. ધાણા એક હજાર પચાસથી તેરસો ને પચાસ. મેથી નવસોથી એક હજાર એંસી. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો નેવુંથી ઊંચો ભાવ ચાર હજાર છસો રૂપિયા. વરિયાળી બારસોથી બારસો રૂપિયા. રાઈ એક હજાર એકાવનથી એક હજાર ને એકાવન. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો નેવુંથી ઊંચો ભાવ છસો ને છવ્વીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છાસઠથી સાતસો ને છત્રીસ. કપાસ બારસો એકથી પંદરસો ને એક. મગફળી ઝીણી નવસોથી બારસો એકાવન. મગફળી જાડી સાતસોથી બારસો છપ્પન. કલંજી એક હજાર એકથી સાડત્રીસો એકાણું. એરંડા એક હજાર એકતાલીસથી બારસો ને એકોતેર. તલકાળા ચોત્રીસો છોતેરથી ચાર હજાર ને છોતેર. તલ અઢારસોથી પચીસો એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકસાઠ રૂપિયા. ધાણા આઠસો એકાવનથી પંદરસો એકત્રીસ. ધાણી નવસો એકાવનથી સોળસો છોતેર. મકાઈ ચારસો એકાણુંથી ચારસો ને એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી આઠસો ને એક્યાસી રૂપિયા. ચણા અગિયારસો એકથી બારસો એકાવન. અડદ એક હજારથી સત્તરસો અગિયાર. મગ સાતસો એકથી અઢારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી બે હજાર ને એકાણું રૂપિયા. સોયાબીન છસો અગિયારથી આઠસો ને છન્નું. વાલ ત્રણસો છોતેરથી અઢારસો એકાવન. રાઈ એક હજાર એકવીસથી બારસો ને એક. ચણા સફેદ બારસોથી છવ્વીસો એકાવન. રાયડો એક હજાર એક્યાસીથી એક હજાર ને એક્યાસી. લસણ સિત્તાવીસો એકથી પાંચ હજાર આઠસો ને એકોતેર રૂપિયા. વટાણા પાંત્રીસો છવ્વીસથી પાંત્રીસો ને છવ્વીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.